વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. આજે છે વીસ તારીખ અને સોમવાર. તો સોમવાર છે એટલે નીલને ઓબ્વિયસલી સ્કૂલે જવાનું જ હશે. બપોરે એને સ્કૂલે જવાનું છે, પણ અત્યારે મમ્મી ગયા છે બહાર. તો બે બાળકો રેડી થઈ ગયા હતા. રાહુલભાઈને મેં કીધું થોડીક વાર તમે દુકાને લઈ જાઓ, ત્યાં મારે છે ને બધું કામ પતી જાય એવું હતું. કેમ કે વધારે સમય છે નહીં, કેવું જો દસ જેવું તો વાગવા એવું છે. મેં સાડા અગિયાર થતા થતા એ બેને લેતા આવજો, એટલે નાસ્તોય કરી લઈને બે કામને. મેં તમારે ન આવવું હોય તો પપ્પાને મોકલી દેજો દુકાનેથી. તો એવું બધું છે. કપડાં મશીનમાંથી નીકળવાની તૈયારી છે અને આપણે હવે સોફાના કવર ધોવા નાખવાના છે. જો આ ઉપરના હોય ને એ ઓછા ગંદા થાય, પણ બાળકો અહીં નીચે છે ને પગને એવું બધું મૂકતા હોય ને એટલે વધારે ગંદા થાય. તો મેં કીધું બાળકો છે નહીં ને ત્યાં સોફાના કવર ધોવા નાખી દઈ, અને પછી નીલ સ્કૂલે વહી જાય એટલે ધર્મ એકલો હોય તો એની બહુ કાંઈ ટેન્શન ન હોય, કેમ કે એ બપોરે તરત સૂઈ જાય. જમે ને એટલે એમ કે ચાલો, એ કે મારે સૂઈ જવું છે, ચાલો સૂવું નથી, એટલે એની કંઈ બહુ ટેન્શન ન હોય. એટલે મેં ફટાફટ છે ને કવર એ ધોવા નાખી દઉં. વહેલી સવારે વહેલી સવારે મમ્મી નાખવું બે ત્રણ દિવસથી કરે છે, પણ એણે કંઈ નાખ્યા નથી. તો મારે ઉઠીને સીધું ચા ને રોટલી ને એવું બધું કરવાનું થાય એટલે કંઈ મેળ આવે નહીં. તો મેં અત્યારે ટાઈમ છે ને ત્યાં નાખી દઉં, એવું બધું છે. તો ચાલો મળતા રહી તમને પાછા આગળ આગળ કામ કરતા જાય ને મળતા રહી, બે વાત થતી જાય. તો ફ્રેન્ડ જો વાગી ગયા છે પોણા બે, કામ ને એવું બધું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત ફ્રી થઈ ગયા. અને સોફાના કવર તે જો કાઢી નાખ્યા છે. હું નહોતી કહેતી સાફ કરવાના છે, એમાં એક ઘાણો તો જો સુકાઈ ગયો, કેમ કે તાપ પડે છે હમણાં, કંઈ બહુ ઠંડી પડતી નથી. બે ત્રણ દિવસથી છે ને તાપ ઘણોય છે, જો છે ને એમ તો ઉનાળા જેવો તાપ લાગે, પણ આમ વાંધો ન આવે. ઠંડીનો ચમકારો થોડોક ઓછો થઈ ગયો છે. અને ફ્રી થઈ ગઈને જમવામાં બનાવ્યું હતું બટાકાનું શાક, દાળ ભાત, રોટલી એવી બધી વસ્તુ. અને નીલના નાસ્તામાં મસ્ત લંચ બોક્સ આજે બનાવી દીધું હતું, એટલે થોડોક ટાઈમ એમાંય વયો ગયો. તોય તે હું દોઢ પોણા બે જ ફ્રી થાવ, બે થઈ જાય પણ બેથી નીચે તો ક્યારેય રહેતું જ નથી. તો સરસ મજાનું લંચ બોક્સ બનાવ્યું હતું. રશ્મિ પાનસુરિયા ચેનલમાં તમે જઈને વિઝિટ કરી શકો છો. એવું લાગશે તો હું લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે તમારા તમારે નાના બાળકો હોય તો આવી રીતે લંચ બોક્સ છે એ તૈયાર કરીને આપી શકો, તો સારું લાગે એને. ક્યારેક આમ નવું નવું કંઈક એવું યુનિક હોય તો એને મજા આવે. જો આપણી પાસે ટાઈમ થોડો ઘણો તો જોઈએ, આપણે અડધો કલાક કે એવો તો ટાઈમ જોઈએ બધું પ્રિપેરેશન ને આ તે કરતા બની જાય ઝટપટ એમ. કેમ કે હું એવું જ લંચ બોક્સ બનાવું કે ઝટપટ બની જાય. પાછળ મારે રસોઈનો સમય હોય ને રસોઈ બનાવવાની હોય એટલે એ બધું છે ને થોડુંક અઘરું થઈ જાય એવું છે. તો મસ્ત લંચ બોક્સ એ બનાવી દીધું, જમી લીધું. ધર્મભાઈ એના બાની સાથે સુવાય તે જતા રહ્યા છે. અને હવે હું થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ કરીશ અને હું પણ થોડીક વાર આરામ કરી લઈશ. અને નીલ તો આજે કદાચ ઘરે નહીં આવે, કેમ કે આજે સોમવાર છે અને એ એના મામાના સાથે સભામાં જશે. બે ત્રણ સોમવારથી એ છે ને ભૂલી જતો તો જવાનું, નહીંતર એ જાય તો ખરા જ તે, પણ બે ત્રણ સોમવારથી ભૂલી જતો હતો.
તો આમ થાય મને કહેતો હતો કે મામાના ઘરે રોકાવા જાવું, કાલ હતું નહીં કોઈ મામાના ઘરે, તો આજે મેં તું જા ને તો ત્યાં ને ત્યાં રહી જાય. સ્કૂલથી મામાનું ઘર એને થોડુંક વધારે નજીક થાય છે, તો એ કદાચ ત્યાં જતો રહેશે સીધા. મારી મમ્મી છે એ એને કદાચ ત્યાંથી લઈ આવશે, એવો પ્લાન કર્યો છે. હવે જાશે તે એમ કે જોકે તમારે રીતે બે છોકરાને પેલું છોકરું હોય ને મામાના ઘરનું બહુ હોય, કેમ કે ત્યાં થોડાક મોટા થયા હોય ને એમાં નીલભાઈને મામાના ઘરનું બહુ જ છે, એટલે એ કદાચ સીધો ત્યાં જ વહી જશે એવું છે. તો ચાલો હવે આપણે બધું હવે કામ ને એવું તો કરી લીધું, હું મળવી પાછા ઉઠીને બીજું શું, થોડોક રેસ્ટ બેસ્ટ કરી લઈએ. સ છ કે સાડા છ જેવું હું ઉઠું તો ત્યારથી તે અત્યારે બેસવાનો ટાઈમ મળે, બાકી ટાઈમ જ ન મળે. કામ આ તે ક્યારેક વળી વચ્ચે મળે કે ફ્રૂટ કે એવું હોય ને તો એ થોડું ઘણું ખાઈને એવું કરવી તો ત્યારે વળી ટાઈમ મળે કે ફ્રૂટ ને એવું કંઈક ખાવા વચ્ચે બેઠા ને જમવા બેસીએ એ, બાકી તો આમ કંઈ ટાઈમ ન મળે રેસ્ટ કરવાનો. પણ પછી અત્યારે પાંચ વાગ્યા સુધી કંઈ કામ ન હોય, ઉઠીને વળી પાછા કવર ચડાવશું ને ઇસ્ત્રી કરશું ને એવું બધું કરશું, ત્યાં સાંજની રસોઈ ને એવું ચાલુ જ રહે આખો દિવસ. ચાલો તો ઉઠીને મળીએ પાછા. ઉઠીને જો ડ્યુટી ચાલુ થઈ ગઈ છે, ચા બનાવવાની અને વાસણ ચડાવવાની, બે કામ સાથે સાથે થતું જાય છે. લે કઈ બાજુ જવાનું? હે,
લસણ લઈ જવાનું.
લસણનું ફોતરું નડે છે. હાલ મને બતાય ક્યાં છે લસણનું ફોતરું. એને લસણનું ફોતરું હોય ને તોય નડે હો, લસણ કાંદા તમારે બહુ નડે. લસણનું નથી, દોરો છે, ટેપ પટ્ટી છે. જો હાલ વઈએ. ભૈલો ક્યાં ગયો આપણો ભૈલો?
ઘર બનાવી આવ્યો.
મૂંગા
પેલા એમ કે આપણો ભૈલો ક્યાં ગયો?
મામન કરે
હા, સોપામાં મામાના ઘરે ગયો ને પછી ત્યાંથી સભામાં જશે.
સપ્તાહમાં નહીં.
ક્યાં જશે? હા, સભામાં. મમ્મી બેસી ગયા. જો આજ તો શાંતિ લાગતી હશે ને, એક નથી તે એવું છે.
ના રે ના, વાયટું કરવી છે. તઈ કાંઈક નું કાંઈક પૂરું થાય એટલે કાંઈક નું કાંઈક થઈ જાય.
એમ નથી કેતી, એક છોકરો નથી તે
હા, એટલે હાવ અવાજ નથી હસો, એકલો એકલો રમ્યા કરે, જો બેઠો જો.
એક હોય ને તો રેમા કરે, ઈ હોય તો ઈ રેમા કરે, બે હોય એટલે
અને હા, બે હોય તો ભેગા થયા કરે ને બાયધા કરે.
ઠેક વાયટું કરવી છે એમ ને.
હા, વાયટું મેં સા પાણી પીને કરવી, વાયટું કરવી છે.
દાણા ખૂટ્યા તો હવે વાયટું
લહણ ખૂટ્યું, વાયટું હવે લહણ
ઘર કર દો. હાલ બેસ કર દો,
ને ધીમા આપો, ખાટલો ભટકાય બેટા.
આગળથી બેસ જરીક. ઓકે, પકડ લીધું રિપેરિંગ કરવાનું. હા, લેવું લેતી આવ, લેવું લેતી આવ, બેસી જા. હા તો હાલ તને ઘર કરી દઉં.
તો વાગી ગયા છે જો સાત ને દસ અને આજે જમવાના પ્રોગ્રામમાં છે મસ્ત રીંગણાનું શાક ભરેલું અને બાજરાના રોટલા. એના માટે થોડી થોડી પ્રિપેરેશન શરૂ થઈ ગઈ છે. મમ્મી બનાવવાના છે શાક ને એવું, આપણે પૂછી લઈ શું શું નાખવાના છે. શું છે આ?
આદુ, મરચી, લસણ, તુવેર,
તુવેર ક્રશ કરી છે ને આમાં
ફાફડી, માંડવીનો ભૂકો, ગોળ, ધાણા, લીંબુ, ખાંડ.
તો કેટલે ફાફડી લેવા તમારા?
હમ.
ઓકે, તો જો આવો મસાલો છે ને, હમણાં તુવેર આવે કે નહીં તો તુવેરની ગ્રેવી કરવાની છે. તુવેર, આદુ મરચી, આમાં ફાફડી, દાણાનો ભૂકો નાખ્યો છે, દાણાનો ભૂકો બધુંય, લાલ મરચું, પછી ગરમ મસાલો, લાલ મરચું, ગરમ મસાલો, બે વસ્તુ નાખી.
હમ. હમ.
આ બાજુ ચણાઈ શેકાય છે.
હવે મને બે કેટલા રીંગણા નાખવા છે કાંઈ
અહીંયા જો રીંગણા તે કપાઈ ગયા છે. આ અડધા અડધા કેમ કાપ્યા? મોટા હતા એટલે.
લે નહીં, મોટા છે.
ઠીક, દેશના તો કાંઈ નહીં, દેશના રીંગણા છે, એને હાફ હાફ કાપી દીધા છે. એવું બધું છે. હવે ચાલો તો હવે વઘાર થાય ત્યારે પાછું બતાવશું આપણે. પ્રિપેરેશન તો બધી થઈ ગઈ છે મસાલાની, વઘાર બતાવશું. ચાલો આપણે વઘાર થાય છે. અમારા કુકર છે ને જૂનું છે, પણ શાક બહુ સરસ થાય છે આમાં. કા મમ્મી?
હમ.
હવે સ્ટીલનું લેવાનો વિચાર છે, પણ બધા એમ કહે છે સ્ટીલનું બહુ સારું નહીં, એટલે હવે જોઈએ છીએ. શું નાખ્યું પેલા?
રાઈ,
રાઈ. બોલતા જજો તમે.
આ જીરું, હવે
હિંગ અને પછી હળદર એડ કરી છે.
હળદર નાખીને પછી આ નાખી દેવાના. ઘડીક હલાલાવા દેવાના ને પછી આ તુવેર ને આદુ મરચી લસણ ને બધું પછી તીખા નાખીને પછી નાખવાનું. આ ભૂકો નહીં નાખવાનો
હજી મસાલો નહીં નાખવાનો.
નહીં, હવે મસાલો છેલ્લે છે. ખાવા થઈ જવા દે ઘડીક તેલમાં તેલ.
તેલમાં છે ને થોડીક વાર માટે સાંતળવા દેવાના, પછી મસાલો એડ કરવાનો એમ કહે છે. તુવેર ને જે આદુ મરચાની પેસ્ટ હતી ને એ એડ કરી દીધી છે.
લીલું કરો છો કે લાલ?
લાલ લસણ આદુ મરચું હલશે તઈ. જો
લીલું બનાવવું હોય ને તો વધારે આદુ મરચીની પેસ્ટ નાખવાની, પણ લાલ મજા આવે, મને તો લાલ વધારે ભાવે, તો હવે લાલ કરશું. ચટણી થોડીક નાખી દેવાની, આદુ મરચી ઓછી રાખવાની.
લ્યો.
પાણી એડ કરી દીધું છે. શું જોઈશે? મીઠું મસાલામાં નાખ્યું એટલે આ રીંગણા પ્રમાણે નાખવાનું ને. હવે
હા, એટલે ખાંડના દાણા તુવેર
એ થોડીક ગળ તો નાખ્યો છે, થોડીક ખાંડ એડ કરવાની. ખાંડથી છે ને સ્વાદ બહુ આવે. લાલ મરચું પાવડર
લે.
પૂરું ને હવે
હમ શાકીને ચટણી નાખવાની.
તો કુકર પછી પાછું ખુલે તૈયાર મસાલો નાખવાનો ઉપરથી.
હમ હમ
ઓકે, તો કુકરને જો ચાર પાંચ સીટી થાય પછી આ મસાલો ઉપરથી નાખવાનો, એટલે મસાલો હાવ લોંદો ન થઈ જાય ને ઉપર સરસ રહે એવી રીતે છે. તો તમે બનાવજો, ઘરમાં તુવેર પડી હોય ને તો તુવેરનું આવી રીતે રીંગણાનું શાક ભરીને થાય મસ્ત. તમે પણ બનાવજો. બીજું શું, ચાલો હવે આપણે બીજી પ્રિપેરેશન કરવી કે રાહુલભાઈ રોટલો ખાશે નહીં એટલે એના માટે કંઈક અલગથી કરી દઈને બાકીના અમે બધાય રોટલો ખાશું. હું, મમ્મી, પપ્પા, મેહુલ બધાય ખાશે.
લ્યો, આ શાક નાખ્યું સોફામાં પાણી નાખ.
રાહુલભાઈનું અલગ કંઈક કરી નાખી. ચાલો એ હા, ચાલો સરસ ગરમા ગરમ મસ્ત ભરેલા રીંગણાનું શાક બની ગયું છે ને સાથે મારો ફેવરિટ ટમેટાનો સંભારો બની ગયો છે. જો મેથી નાખીને બહુ મસ્ત લાગે હો, પણ એટલો સરસ લાગે ને વાત જ જવા દો ને. અહીંયા રોટલા બની ગયા છે, મમ્મીએ એનો મોળો રાખ્યો છે એટલે અલગ રાખ્યો છે, બાકી બધા એના બની ગયા. તો ચાલો હવે જમવા બેસી જાય. સાથે દહીં, છાશ, દૂધ બધુંય છે, જેને જે પીવું હોય ઈ. તો આવું છે અમારા ઘરમાં, વેરાયટીથી બધાય પીવે. રાહુલભાઈ ને મમ્મી ચા પીવે, મેહુલ, હું ને પપ્પા ત્રણે દૂધ પી, બે ટ્રેણિયા છે એ છાશ પીવે. એટલે સાત જણામાં તો વેરાયટી વેરાયટી છે, એવું બધું છે. જો રાયડું નાખે. ચાલો મસ્ત મસ્ત ત્યારે શાક જમી લઈ, બીજું શું હવે.
જો પડી ગઈ, જો ઓલા દડા પાસે પડી, અહીંયા અહીંયા જો ઓલા દડા પાસે પડી, અહીંયા અહીંયા પડી,
જો મોઢામાં પાણી આવી જાય એવું સરસ બન્યું છે ને. ચાલો તો હવે જમી લઈ. હું ગોતો છો દવા? અહીંયા રહી જમો, અહીંયા જો રહી દડા પાસે.
આ પડી જો ને.
આવડી મોટી બધી.
એવડી મોટી છે કાયમ તું આપશો નથી ખબર તને?
એ
એ મોટી છે.
મોટી છે એ કુકડા,
મોટી જ છે,
આ નાની.
કુકડા એ મોટી કાયમ પી આપણે.
બે તું પકડી રાખશો.
તો એ કુકડો મને એક એક આપશે આગળ.
હે એ આ મોઢું ખોલે ક્યાંક, જો પી નો જાય હો આ.
લાય કુકડા, લાય કુકડા, હાથમાં દેવાય કુકડા,
એ એમાંય પડી ગઈ. તને આમ કુકડો પાડ્યું હે, નાકમાં તો લાઈટ થાય છે.
ઉગો લે.
એ કુકડા લાય.
કોણ ખાઈ તો મટી જાય. હું કેવું ધમું તારે ખાવો છે કોણ?
કોણ ખાય એલા
એ એ
મટી જા. તને બધે
કાલ કોણ ખવડાવવાનું? મેં કીધું મને એવું લાગે ગરમીની હોય ને તો મટી જાય, બિચારાના વધી ગઈ.
થાય તો જઈ આવીશું.
એવું છે. અમાર ધર્મભાઈ જો અહીંયા ટોયઝ લઈને બેસી ગયા છે. આજ પહેલી વાર એને કાઢી દીધા. નીલના છે ચૂલો અને કુકર ને. અરે ધમુ, તને કહું છું, હું બનાવીશ?
ઓ ઓ ઝપલા બનાવું.
થેપલા બનાવીશ, પણ કે કુકર કેવું મૂક તો ખરા ચૂલા ઉપર. આ મૂકવાનું હોય જા આમ. હો, હવે એમાં બનાવી શાક બનાવી, શાકભાજી બનાવવું છે.
મસાલો નાખ.
મસાલો નાખે છે. ચાલો કાંઈ નહીં, ભલે રમતો હવે. અમારે ધમુ અને ખુડેશ્યું જુઓ કેવી મસ્ત છે, નાની નાની. હાલે આ બધુંય છે જો. આપણે ઓલ કહેતા વાણીના જોઈને કે લઈ આવવા છે, આ પડ્યા જ છે, આપણે કાંઈ હવે લઈ આવવા નથી.
આપણે છે જ.
તઈ કેટલા ભેગા કરશું.
ના રે નહીં.
આ ધમુ ભાઈને લઈ દીધા હતા હો, તો ઈ એવું હતું.
ખાઈને ના મમ્મી, મમ્મી, નાનો છોટો હતી.
તો વાગી ગયા છે જો. હા, નાનો છે તો
મને ફોન ઓલો કાનમાં ભરાવના લાય તો મારે જો.
એ હા, જો સાડા નવ વાગી ગયા છે અને અમારા ધર્મભાઈને છે ને બધા રમકડા, ટોયસ, ગોદડિયું, ખોયું, બધી વસ્તુ એના મોટા ભાઈની મળી છે. નાના ભાઈ હોય ને એને એમ જ હોય, બધું છે ને મોટા ભાઈનું મળે, આગળનું મળે, બધું એવું હોય બધું. તો કાંઈ નહીં, આ રમકડા બધા મેં છે ને સાચવીને રાખ્યા હતા, કેમ કે અમારા નીલ ત્યારે છે ને એક જ હતો, મામાના ઘરે કોઈ નહોતું, અહીંયા કોઈ નહોતું, એટલે એને ઘણું બધું મળ્યું હતું, ઘણું બધું એક્સપેક્ટ કર્યું હતું, એના કરતાંય વધારે એને મળ્યું હતું. તો અમુક અમુક સારા સારા ટોયસ હતા ને એ બધા મેં મૂકી દીધા હતા. મેં કીધું કાંઈ નહીં તો ગમે એને કોઈકને તો કામમાં આવશે. ત્યાં વળી અમારા ધર્મભાઈને કામમાં આવી ગયા. એની એજ થઈ ને એ પ્રમાણે મેં આપું છું. જો એને હવે રસોઈની ને એવી ખબર પડે એટલે અત્યારે દીધી હતી. આમ તો કિચન સેટ છોકરીઓ માટે હોય, પણ એવું કાંઈ નહીં, હવે તો છોકરાએ ચલાવે એવું છે. તો ચાલો જો સાડા નવ વાગવા ઓલી ઘડિયાળમાં સાડા નવ કમ્પ્લીટ થઈ ગયા હતા, આમાં પાંચ મિનિટની વાર છે. તો આપણે હવે જાશું વોકિંગ કરવા માટે, થોડું ઘણું ચાલી લઈ, થોડુંક શરીરને સારું રાખવી. ટ્યુશન મૂક્યા પછી વજન થોડોક વધી ગયો છે, એક તો હતો જ તે, અને એમાંય તે ટ્યુશન મૂક્યું પછી ઘરનું કામ બહુ રહે, કામ વધી ગયું છે ઘરનું, પણ મારું માઇન્ડસેટ છે ને એટલું ફ્રી છે ને, એટલે એટલે આમ કોઈ મારે ટેન્શન કે એવું કંઈ બહુ હોય નહીં ક્યારેય. કેમ કે વધી વધીને બહુ કંઈક એવી વાત થઈ હોય ને તો એ કલાક ટેન્શન રહે, બાકી રહે જ નહીં, એટલું મારું માઇન્ડ ફ્રી છે. એટલે એના લીધેથી મારું શરીર તે મસ્ત રહે, એટલે વજન વધી ગયો છે. કાંઈ નહીં, ચાલો થોડુંક ચાલી આવી. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે ફરીથી નવા બ્લોગ સાથે.
ને હા, ગુડ નાઇટ તો કહી દીધું, પણ એક વાત કહેવાની રહી ગઈ કે ભાઈ આપણા જે રોજ વિડીયો જોવે છે એને બધાને thank you. જેમ કે જ્યોતિબેન મને કોમેન્ટ કરે છે રોજ, એનું જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ હોય જ તે, તો એને thank you. હવે બીજા ઘણા બધા જોતા હશે, પણ મને કોમેન્ટ કરે એના મને નામ ખબર હોય, એટલે જ્યોતિબેન તો પહેલેથી કોમેન્ટ કરે છે, તેને દિલથી thank you, આભાર. આવીને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કે જેનાથી આગળ વધીએ. અને બાળકોની લંચ બોક્સની એવી રેસીપી જોવી હોય તો રશ્મિ પાનસુરિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, બાય બાય.